ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ, જેમાં પાટડીની મુખ્ય બજારમાં ધોળા દિવસે એક અસ્થિર મગજની યુવતી કાપડની દુકાનમાંથી રૂપિયા 1.55 લાખ લઈ જતી સીસીટીવીમાં કેદ થઈ. દુકાન માલિક અડધું શટર બંધ કરીને ઘેર જમવા ગયા હોય તે દરમિયાન અસ્થિર મગજની યુવતી દુકાનમાં બિંદાસ પ્રવેશ કરી ગલ્લામાંથી 1.5 લાખથી વધુની રકમ સેરવી ગઈ. પાટડીની મુખ્ય બજારમાં ધોળા દિવસે એક અસ્થિર મગજની યુવતી કાપડની દુકાનમાંથી રૂપિયા 1.55 લાખ લઈ જતી સીસીટીવીમાં કેદ થઈ ગઈ, જેમાં દુકાન માલિક અડધું શટર બંધ કરીને ઘેર જમવા ગયા હોય અને અસ્થિર મગજની યુવતી દુકાનમાં બિંદાસ પ્રવેશ કરી ગલ્લામાંથી 1.5 લાખથી વધુની રકમ સેરવી ગઈ હતી. દુકાન માલિકની ફરિયાદના અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે અસ્થિર મગજની યુવતીને ઝબ્બે કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. પાટડી જૂના બસ સ્ટેન્ડમાં ભાવિક ટેલર્સ એન્ડ શૂટિંગ શર્ટિંગની દુકાનના માલિક અમિતકુમાર રતિલાલ પરમાર મંગળવારે બપોરે 12:30 વાગ્યે પોતાની દુકાનનું અડધું શટર બંધ કરીને ઘેર જમવા માટે ગયા હતા. બપોરે 2:30 વાગ્યે જમીને આવીને દુકાનમાં પ્રવેશ કરતા દુકાનના ગલ્લામાંથી તમામ રોકડ રકમ ગાયબ હતી. આથી એમણે આજુબાજુની દુકાનદારોને પૂછવાની સાથે સઘન તપાસ કરતા હોય કોઈ ભાળ મળી નહોતી. બાદમાં એમણે દુકાનની અંદર અને બહાર લગાવેલા સીસીટીવી ફૂટેજ જોતા એક અસ્થિર મગજની યુવતી અડધા શટરમાંથી ધોળા દિવસે ભરચક ભીડમાં બિંદાસ દુકાનમાં પ્રવેશ કરી ગલ્લામાંથી રૂપિયા 1.55 લાખની રોકડ રકમ લઈ આરામથી ત્યાંથી નીકળી ગઈ હતી. આથી દુકાન માલિક અમિતકુમાર રતિલાલ પરમાર પોતાના લાગતા વળગતાઓને લઈને પાટડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પાટડી પોલીસે દુકાન માલિકની ફરિયાદના અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે અસ્થિર મગજની યુવતીને ઝબ્બે કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે પાટડીમાં ધોળા દિવસે ભર બજારમાંથી રૂપિયા 1.55 લાખની ચોરીની ઘટનાથી દુકાનદારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.